જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 4 ભાગ અને પૂર્ણના પ્રશ્ન નંબર 11 સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 12થી. નીચે કોષ્ટકમાં આપેલ શાકભાજીના ભાવની યાદી પરથી પ્રશ્નોના જવાબ આપો. જુઓ, ભાવની યાદી આપી છે. શાકભાજી છે બટાકા, તો એમાં ભાવની યાદી છે પ્રતિ કિલોગ્રામ, એટલે 1 કિલોગ્રામનો અહીંયા ભાવ આપ્યો છે. બટાકાના 1 કિલોના 16 રૂપિયા, ડુંગળી 1 કિલોના 12 રૂપિયા, ટમેટા 1 કિલોના 20 રૂપિયા, ભીંડા 1 કિલોના 24 રૂપિયા અને કોબીજ 1 કિલોના 10 રૂપિયા છે. તો અહીંયા પ્રશ્નો આપ્યા છે, તો એ પ્રશ્નોના જવાબ આપણે આ કોષ્ટક પરથી શોધવાના છે. પહેલું છે, 2 કિલોગ્રામ ટમેટાની કિંમત કેટલી થાય? તો 1 કિલોગ્રામ ટમેટાની કિંમત છે 20 રૂપિયા, તો 2 કિલોગ્રામની કેટલી? તો ક્રોસ ગુણાકાર 20 ગુણ્યા 2, તો 20 દુ 40, 2 દુ 4 અને પાછળ 0, 40 રૂપિયા. જવાબ કરીને લખવાનું. શું લખવાનું? 2 કિગ્રા ટમેટાની કિંમત 40 રૂપિયા થાય. હવે બીજું જોઈએ, અડધો કિલોગ્રામ કોબીજની કિંમત કેટલી થાય? તો 1 કિલો કોબીજના છે 10 રૂપિયા, માટે અડધો કિલોગ્રામ કોબીજના કેટલા? તો 10 ગુણ્યા એક તૃતીયાંશ, એક દ્વિતીયાંશ, તો શું થાય? 2 પંચા 10, માટે શું થાય? 5 રૂપિયા. જવાબ કરીને લખવાનું છે, અડધો કિલોગ્રામ કોબીજના 5 રૂપિયા થાય. ત્રીજું છે, 3.5 કિલોગ્રામ ડુંગળીના કેટલા રૂપિયા થાય? તો અહીંયા જોઈએ, ડુંગળી છે કિલોગ્રામમાં, કિંમત છે રૂપિયામાં. તો 1 કિલોગ્રામના 12 રૂપિયા, તો 3.5 કિલોગ્રામના કેટલા? હવે આ જે છે 3.5, એને આપણે કઈ રીતે લખીએ? શું થાય? 3 દુ, આ બેનો ગુણાકાર થાય ને આ બેનો સરવાળો, 3 દુ 6, 6 વત્તા 1 7ના છેદમાં 2. કઈ રીતે લખાય? 3 દુ 6 અને 6 વત્તા 1 7ના છેદમાં 2. તો આ રીતે કરશો ને તો તમને અહીંયા ગુણાકાર સરળ રહેશે. તો આપણે લખી દઈએ 12 ગુણ્યા 7ના છેદમાં 2 લખ્યું આપણે, તો 2 છ 12 અને 6 સત્તા 42. તો શું થાય? 42 રૂપિયા. અહીંયા એકમ છે રૂપિયા. તો જવાબ કરીને લખવાનું છે આપણે 3.5 કિગ્રા ડુંગળીના કેટલા રૂપિયા થાય? 42 રૂપિયા થાય. અને તમે મૌખિક પણ કરી શકો કે 3 કિલોગ્રામ એટલે શું થયું? તો કે 12 તારી 36, બરાબર? 12 તારી 36 થયા. અને બીજો અડધો કિલોગ્રામ એટલે શું થયું? 12ના અડધા. 12ના અડધા કેટલા થાય? 6. તો 36 વત્તા 6 કેટલા થાય? 42. તો આ પ્રકારના જ્યારે પ્રશ્નો પૂછાય ત્યારે તમે મોઢે પણ એના જવાબ આપી શકો. ચોથું છે, અડધો કિલોગ્રામ, 1.5 કિલોગ્રામ ભીંડાની કિંમત જણાવો. તો 1.5 કિલોગ્રામ ભીંડાની કિંમત જણાવવાની છે. આપણે પદ મૂકીએ ભીંડા કિલોગ્રામમાં અને કિંમત રૂપિયામાં. 1 કિલોગ્રામ ભીંડાના 24 રૂપિયા છે, માટે 1.5 કિલોગ્રામના કેટલા? બરાબર, ક્રોસ ગુણાકાર થાય. અહીંયા સીધું તમે મોઢે પણ કરી શકો. તો 1.5 કિલોગ્રામ એટલે 1 કિલોગ્રામના 24 રૂપિયા અને બીજા અડધો કિલોગ્રામના રૂપિયા ઉમેરવાના છે. તો બીજા કેટલા રૂપિયા ઉમેરવાના છે? 12 રૂપિયા ઉમેરવાના છે. તો કેટલા રૂપિયા થાય? 36 રૂપિયા થાય. આ તમે મોઢે પણ કરી શકો અને આપણે જોઈએ હવે લખીને કરીએ. તો 24 ગુણ્યા અહીંયા 1.5 કિલો લખીએ આપણે, બરાબર? તો એને આપણે લખીએ શું થાય? આ બે વચ્ચે ગુણાકાર અને આ બે વચ્ચે સરવાળો. તો 2 એકા 2 વત્તા 1 3 અને નીચે જે છેદમાં આપ્યું એ જ લખવાનું છે. તો શું થયું? 24 ગુણ્યા 3 દ્વિતીયાંશ, 12 દુ 24 અને 12 તારી 36. શું થયું? 36 રૂપિયા. હવે જવાબ કરીને આપણે લખીશું 1.5 કિગ્રા ભીંડાની કિંમત 36 રૂપિયા થાય. પાંચમું છે, 1.1 કિલોગ્રામ બટાકાના કેટલા રૂપિયા થાય? હવે એક પૂર્ણાંક એટલે એક આખો કિલો, બરાબર? તો 1 કિલોગ્રામના 16 રૂપિયા થયા. વત્તા શું કરીશું? એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ એટલે ચોથો ભાગ. તો 16 રૂપિયાનો ચોથો ભાગ થાય 4 રૂપિયા, બરાબર? અને 16 ને 4 કેટલા થાય? 16 વત્તા 4 20. તો આપણે મોઢે પણ જવાબ લખી શકીએ કે 20 રૂપિયા થાય. હવે આપણે એને લખીએ 16 ગુણ્યા 1.1 થયા. હવે આને આપણે કરી લઈએ બાજુમાં, બરાબર? શું થાય? આ બેનો ગુણાકાર 4 એકા 4 વત્તા 1, 5 ના છેદમાં 4. તો 16 ગુણ્યા 5 ના છેદમાં 4, 4 ચોક 16, 4 પંચા 20. તો શું થયું? 20 રૂપિયા આપણો જવાબ આવ્યો. તો આપણે શું લખીશું? જવાબ કરીને લખીશું 1.1 કિગ્રા બટાકાના 20 રૂપિયા થાય. એક ચતુર્થાંશ એટલે 1 કિલોનો ચોથો ભાગ એટલે 250 ગ્રામ કહેવાય, બરાબર? ગ્રામમાં આપણે 250 ગ્રામ ગણીશું. 2 કિલોગ્રામ અને બીજો અડધો કિલોગ્રામ એટલે શું થાય? 2.5 કિલોગ્રામ. તો 2.5 કિલોગ્રામ કોબીજની કિંમત કેટલી? તો જોઈએ આપણે, 1 કિલોગ્રામ કોબીજના 10 રૂપિયા, તો 2.5 કિલોગ્રામ કોબીજના કેટલા રૂપિયા? તો આપણે એને મોઢે પણ કરી શકીએ કે 2 કિલો છે અહીંયા, બરાબર? તો 10 દુ 20, 20 રૂપિયા થયા અને બીજો અડધો કિલોગ્રામ એટલે 10ના અડધા 5, તો શું થાય? 20 ને 5 25 રૂપિયા થાય. તો જુઓ, આનું આપણે કરીએ સાઈડ પર. 2 દુ 4, 4 વત્તા 1 5 અને એના છેદમાં જે હોય એ, બરાબર? તો આની જગ્યાએ આપણે લખીશું 5 દ્વિતીયાંશ બરાબર 10 ગુણ્યા 5ના છેદમાં 2. હવે ઉડાવીશું, 2 પંચા 10, પાંચું પાંચું 25, તો 25 રૂપિયા. જવાબ કરીને લખીશું આપણે 2.5 કિલોગ્રામ કોબીજની કિંમત 25 રૂપિયા થાય. જુઓ, 7 નંબર છે, 4.3 કિલોગ્રામ ભીંડા અને 1/3 કિલોગ્રામ ડુંગળીની કુલ કિંમત શોધો. તો આપણે પહેલા ભીંડાની શોધી લઈએ. તો 1 કિલોગ્રામ ભીંડાના 24 રૂપિયા છે, તો 4.3 કિલોગ્રામ ભીંડાના કેટલા રૂપિયા? ક્રોસ ગુણાકાર કરીએ. હવે આને આપણે લઈએ, શું થશે? 4 ચોક 16, 16 વત્તા 3 17, 18 ને 19 અને નીચે છેદમાં 4ના 4. તો શું કરીશું આપણે? 24 ગુણ્યા 19ના છેદમાં 4, 4 છ 24. તો હવે 19 ગુણ્યા 6, 19 છ 114 થાય, બરાબર? તો 114 રૂપિયા શેના થયા? ભીંડાના થયા. હવે શું કરવાનું છે? આપણે ડુંગળીની કિંમત શોધવાની છે. ડુંગળીના 1 કિલોગ્રામના 12 રૂપિયા, તો 1/3 કિલોગ્રામના કેટલા? ક્રોસ ગુણાકાર, તો 3 ચોક 12, તો શું થાય? 4 રૂપિયા થાય. તો હવે એ બંનેના કુલ કરવાના છે. તો 114 રૂપિયા શેના છે? ભીંડા. અને 4 રૂપિયા ડુંગળી. તો કુલ કરીએ, 4 ને 4 8, 118 રૂપિયા, બરાબર? શું થાય કુલ? કુલ એટલે શું? ભીંડા અને ડુંગળીના કુલ રૂપિયા 118 થાય. તો જવાબ કરીને લખીશું, ભીંડા અને ડુંગળીના કુલ 118 રૂપિયા થાય. આઠમું છે 2.1 કિલોગ્રામ બટાકા, 3.3 કિલોગ્રામ ટામેટા અને 1/5 કિલોગ્રામ કોબીજની કુલ કિંમત કેટલી થાય? તો પહેલા આપણે બટાકાની શોધીએ તો 1 કિલોગ્રામના 16 રૂપિયા છે, માટે 2.1 કિલોગ્રામના કેટલા રૂપિયા? તો 16 ગુણ્યા 2.1 થયા. હવે આ બેનો ગુણાકાર થાય, 4 દુ 8 વત્તા 1 તો 9 ના છેદમાં 4, બરાબર? તો હવે એની જગ્યા પર લખીએ આપણે 16 ગુણ્યા 9 ના છેદમાં 4, 4 ચોક 16 અને 9 ચોક 36 રૂપિયા શેના થયા? બટાકાના. ટામેટા કિલોગ્રામમાં કિંમત રૂપિયામાં, બરાબર? 1 કિલોગ્રામના 20 રૂપિયા છે ટામેટાના, તો 3.3 કિલોગ્રામના કેટલા? ક્રોસ ગુણાકાર કરીશું આપણે. જુઓ, 3.3 ગુણ્યા 20 થાય ક્રોસ ગુણાકાર કરતા. તો એને આપણે 3.3 જોઈએ. અહીંયા ગુણાકાર 4 તારી 12 વત્તા 3 15 ના છેદમાં 4. તો આપણે એને લખીશું 15 ના છેદમાં 4 ગુણ્યા 20. 4 પંચા 20 ઉડી જશે, 15 પંચા 75. તો શું થયું? 75 રૂપિયા શેના થયા? ટમેટાના. 75 રૂપિયા થયા ટમેટાના. હવે આપણે જોઈએ કોબીજ 1 કિલોગ્રામના 10 રૂપિયા છે, તો 1/5 કિલોગ્રામના કેટલા? તો ક્રોસ ગુણાકાર 1/5 ગુણ્યા 10, 5 દુ 10, બરાબર કેટલા થાય? 2 રૂપિયા થાય. હવે આપણને શું પૂછ્યું છે? તો બટાકા, ટમેટા અને કોબીજની કુલ કિંમત આપણે કરવાની છે. તો આપણે જોઈએ 36 રૂપિયા બટાકાના વત્તા 75 રૂપિયા ટમેટાના વત્તા 2 રૂપિયા કોબીજના. તો આનો સરવાળો કરીએ. 6 ને 5 11 ને 2 13, 7 ને 1 8 ને 3 11 રૂપિયા કુલ. તો જવાબ કરીને લખવાનું છે આપણે બટાકા, ટમેટા અને કોબીજના કુલ 113 રૂપિયા થાય. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો વિડીયો પૂર્ણ થાય છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.